નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી બગસરાના ખારી ગામે ખેત મજૂર પર દીપડાનો હુમલો. રાત્રિના વરસાદમાં ખેત મજૂરના ઝૂંપડામાં ઘૂસ્યો દીપડો. વાડીએ સૂતેલા ખેત મજૂર પર દીપડાએ હુમલો કરતા હાથના ભાગે થઈ ઈજાઓ. ખેત મજૂરને હાથમાં દીપડાના નખ વાગ્યા. સવારે ખેત મજૂર બગસરા હોસ્પિટલમાં સારવાર લીધી. સિંહોના આંટાફેરા બાદ દીપડાના ભયથી ખેડૂતો, ખેત મજૂરોમાં ભયનો માહોલ. Bureau report Farooq Bilakhiya, Amreli.
હું ઘટના બની છે ભાઈ?
દીપડો ગરી ગયો હતો.
કઈ જગ્યાએ?
ખારી ગામમાં.
હમ હમ
ઓલી સીમમાં.
હમ હમ.
સિવિલ હોસ્પિટલમાં આવ્યા.
પછી શું થયું? ક્યાં વાગ્યું છે?
હાથે લાગ્યું.
ઈજા કરી હતી હાથે?
હમ.
પછી શું થયું?
પછી દવાખાના સિવિલ હોસ્પિટલમાં આવ્યા બગસરા.